Ahmedabadની કુવૈસ પ્રાથમિક શાળાના AMC જુનિયર ક્લાર્ક પરીક્ષામાં હોબાળો થયો હતો, ત્યારે આ મામલે પરીક્ષાર્થીએ આક્ષેપો કરતા જણાવ્યું છે કે પરીક્ષા પહેલા પરીક્ષાર્થીઓના ચેકિંગ કરવામાં નથી આવ્યો. જ્યારે ક્લાસરૂમમાં ગયા ત્યારે કોઈ હાજર પણ નહોતો. ત્યાં આજે બાદ પોણા એક વાગ્યે ઓએમઆર સીટ અને આન્સર શીટના નંબરમાં ફેરફાર પણ જોવા મળ્યો અને જ્યારે હોબાળો કરી અને નીચે આવ્યા ત્યારે આઠ નંબરની રૂમમાં કેટલાક વિદ્યાર્થીઓ પેપર સોલ્વ કરી રહ્યા હતા.
જ્યારે અમે પરીક્ષા આપવા માટે આવ્યા, એન્ટ્રી આપી, કોઈ માણસે અમને ચેક બી નહોતા કર્યા. જ્યારે બેઠક ક્લાસરૂમમાં ગયા એના પછી સાડા બારનો ટાઈમ હતો અમારા એક્ઝામનો. સાડા બારે અમને કોઈ સિગ્નેચર બી નહોતા કરાવી, એટેન્ડન્સ બી નહોતી પૂરી અમારી. એના પછી પોણા એકે અમને પેપર આપ્યું. પોણા એકે જ્યારે પેપર આપ્યું ત્યારે બેઠક ક્રમાંક અલગ હતો અમારો, ઓએમઆર સીટ નંબર બી અલગ હતો અને આન્સર જે પેપર હોય એનો નંબર બી અલગ હતો. જ્યારે અમે એક વાગે હોબાળો કરીને બહાર આવ્યા ત્યારે <clears throat> નીચે આવ્યા તો પેપર નીચે ગ્રુપમાં સોલ્વ થતા હતા.
ધવલ આપી રહ્યા છે ફોન લાઈન પર. ધવલ, Ahmedabadની અંદર પરીક્ષા કેન્દ્ર પર હોબાળો થઈ રહ્યો છે, ઉમેદવારો હોબાળો મચાવી રહ્યા છે અને પેપર ફૂટ્યા હોવાનો દાવો યુવરાજસિંહ પણ કરી રહ્યા છે. શું છે સમગ્ર જાણકારી આ મુદ્દાને લઈને?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આજ રોજ Ahmedabadની અંદર, એટલે કે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની જુનિયર ક્લાર્કની જે પરીક્ષા હતી તે યોજાઈ હતી અને સાતસો ને તેર જેટલી જગ્યાની સામે અગિયાર લાખ જેટલા ઉમેદવાર છે તે આજે પરીક્ષા આપવા પહોંચ્યા હતા. ત્યારે જ Ahmedabadની કુવૈસ પ્રાથમિક શાળા જે સરખેજ વિસ્તારમાં આવેલી છે ત્યાં આગળ હોબાળો મચ્યો હતો. જે ઉમેદવારો હતા તેમના દ્વારા હોબાળો કરવામાં આવ્યો અને પરીક્ષાર્થીઓનો જે આરોપ છે તે આરોપ એવો મૂકવામાં આવ્યો કે ઓએમઆર શીટ અને આન્સર શીટના નંબરમાં ફેરફાર જોવા મળી રહ્યો છે. એટલે કે રૂમ નંબર આઠ જે શાળાની આવેલી હતી ત્યાં આગળ કેટલાક વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા. પરીક્ષા પહેલા પરીક્ષાર્થીઓને ચેકિંગ કરવામાં પણ નથી આવ્યા અને પરીક્ષાર્થીઓની માંગણી છે કે આજે પરીક્ષા લેવામાં આવી હતી જુનિયર ક્લાર્કની તે રદ કરવામાં આવે. તેમાં ક્યાંક ને ક્યાંક પેપર ફૂટ્યું હોવાનો પણ આરોપ લગાવવામાં આવી રહ્યો છે. ક્યાંક સાંઠગાંઠ અને મિલીભગતના કારણે પેપર અમુક ઉમેદવારોને લખાવવામાં આવી રહ્યું છે તેવા પણ આરોપ જે ઉમેદવાર છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો સાથે જ સિરીઝ નંબર ચેક કર્યા સિવાય તમામે તમામ જે ઉમેદવાર છે તેમને ઓએમઆર સીટ આપી દેવામાં આવી હતી, કારણ કે જ્યારે પણ કોઈ સરકારી ભરતીની પરીક્ષા થતી હોય છે ત્યારે ઓએમઆર સીટ નંબર અને જે આન્સર કી નંબર હોય છે તે સેમ જ રહેતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અલગ અલગ નંબર હોવાની પણ વાત ઉમેદવારો કરી રહ્યા. તો સાથે જ જે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ છે તેમના દ્વારા આ પરીક્ષા છે તે રદ કરવાની પણ માંગ કરવામાં આવી છે અને શાળા અને યુનિવર્સિટી તરફથી કોઈ પણ જાતની ભૂલ થઈ હોય તેવું પણ ધ્યાને આવી રહ્યું છે તેવું પણ તેમનું કહેવું છે. એટલે અત્યારે હાલ જે અધિકારીઓ છે તેઓ શાળાએ પહોંચી ચુક્યા છે. અત્યારે હાલ તપાસનો જે ધમધમાટ છે તે ચાલી રહ્યો છે. હવે જોવાનું એ રહેશે કે કોની ભૂલ નીકળે છે, જો જે પરીક્ષાર્થી પરીક્ષા લેવા માટે જે સુપરવિઝન માટે આવેલા લોકોની ભૂલ છે કે કોની ભૂલ નીકળે છે તે જોવાનું રહેશે. જી.
જી ધવલ, જાણકારી આપવા બદલ આપનો આભાર.
તો સમાચાર આ અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદની અંદર ફરી એક વખત પેપર ફૂટ્યું હોવાની જે દાવો છે તે ઉમેદવારો દ્વારા કરવામાં આવી રહ્યો છે. સાથે જ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા પણ આ દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે આ મુદ્દો અત્યારે ખૂબ જ વિવાદ સાથે સંકળાઈ ચૂક્યો છે અમદાવાદની અંદર.